આવી ગયા પછી Director Sir આવ્યા નથી હે ભાવા. ઉર્વેશ ગેમ રમી છે, કેમ કે લેપટોપમાં ચાર્જિંગ અમારું પતી ગયું છે. તો ફાઇનલી ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા વણેલા. હે ઉર્વેશ, શું કરસ તું? જેઠિયા ભેગી લેપબુક. ઓહો, રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો? મજામાં? આપણા વ્લોગ જોતા હોય ભાઈ મજામાં જ હોય છે. તો સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગ્યા છે સવારના 10:30 ને આપણે હવે જવાનું છે કોલેજ, કેમ કે Director Sir આવવાના છે. સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. હવે કોલેજ જાય, ઉર્વશ હમણાં તેડવા આવે એટલે સર સાથે મળી લઈ, હું વાતચીત થાય તમને આગળ વ્લોગમાં બતાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ઉર્વશ આવી ગયો આપણે તેડવા, જાય કોલેજ બાજુ. મિત્રો, કોલેજ પહોંચી ગયા છે ને વ્યૂ કાર્ડ દોરી લેવા જવાની છે આપણે. I card director sir આવે ને કે દોરી નથી, લેતા આવજો. ફાઇનલી દોરી લઈ લીધી વિવેક માટે, ઉર્વેશે લીધી છે. આવી ગયા પછી Director Sir આવ્યા નથી હે બાબા? આવી ગયો તો વહેલા તું. આમાં શું મૂંઝાવા ન હોય? નથી બોલું છે નથી બોલું. ભાવો શરમાય છે. બોલપેનનું ઘરે લઈને આવવાની વસ્તુ છે યાર. જો તો બોલપેન ચોરી કરે બીજાના ઠેલામાંથી વાણિયું. ઉર્વેશ જો મોબાઈલ ઘુમાડ રહા હે. એ ઉર્વેશ મોબાઈલ જો સતારમાં હવાર હવારમાં. બધા નવરીના જ છે, Director Sir નથી એવા ત્યાં લગી. પછી તો જોઈએ હવે Director Sir શું કહે આપને. તો Director Sir આવીને વયા ગયા કે તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને? અમને શું પ્રોબ્લેમ હોય હે જેનિસ? પ્રોબ્લેમ હે તો ભલે. એ કે 12માનું રિઝલ્ટ લઈ લીજો ટાણા સામે. કાંઈ વાંધો નહીં, લઈ લઈશું ટાઈમસર. બાકી કરે છે બધા કોડિંગ.
ક્યારે લેવાનું?
હે એપ્લિકેશન લખી લઈ લઈ હવે.
લેવાનું ક્યારે? એપ્લિકેશન લખવી પડશે એમાં.
લખવી જ પડે ને એપ્લિકેશન. કે એપ્લિકેશન લખવી પડે તો એમને કાંઈ થોડી આપી દે તમને. સાઈન જોઈશે ડાયરેક્ટર સરની ભાઈ.
એવું કાંઈ ન હોય, ડાયરેક્ટ આપી લેવો તો ડાયરેક્ટ લઈ લેજો.
કોડિંગ બોડિંગ કરી બધાય, વેબસાઇટ વેબસાઇટ હાલે છે તાર બધાને બનાવવાની.
બાકી નહીં.
તો વાગી ગયા છે 1:30 અને મેં તુષારે કેટલી કલાક કોડિંગ કર્યું? 11 વાગ્યાના બેઠા ઈ 2.5 કલાક કોડિંગ કર્યું તો એ જ્યાં મેળે નથી એવું ગાઈસ. ઉર્વેશ તો આ મેપ જ જોઈએ રાખે છે. ધંધો કરને કાંઈ કાકા.
જો આ થયું.
તુષાર ફાવી ગયું તને?
થયું થોડું.
થઈ ગયું, થઈ ગયું ભાઈ સાહેબ. તો મિત્રો વાગ્યા છે 2. ઉર્વેશ ગેમ રમી છે, કેમ કે લેપટોપમાં ચાર્જિંગ અમારું પતી ગયું છે, શટડાઉન થઈ ગયું છે ને હવે જાય છે તુષાર એની ઘરે. આપણે હવે ઘરે જાશું પણ લેબ પતાવી. અટેન્ડન્સ આપણી પાસે જ છે, એ તમે ચિંતા કરતા નહીં ભાઈ. તો ફાઇનલી આપણે સુજલ ભેગો થઈ ગયો. How are you? કેટલા વાગે લેબે?
અત્યારે લેબ જ છે.
અમારે સેમ ટુ you brother.
સાહેબ નથી આવ્યા, સાહેબ જ નથી આવતા. ક્યાં ભણાવવા?
હાલ હાલ આપણા લેબમાં હાલ હાલ.
એ નહીં, હું કહું એમ હોય કે હવે મુઈ, આ સાહેબ ભણાવવા જ નથી આવતા. લે બે જોઈએ શું કરો.
સેમ ટુ you, અમારે ભણાવવા નથી આવતા. હાલ ને ભાઈ હવે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ લેબમાં. સુમિત સરની લેબ છે જવાની, તમે જોઈ શકો છો. કઈ નથી.
ઓહો, પબ્લિક તો ગાંડું હો. ઉર્વેશ, તું એક જ ભણવા આવે સાહેબ કહેતા હતા. હાલે કે તું એક જ આવે ભણવા, હે ઉર્વેશ?
સરે કીધું હતું કે નાસ્તો કરાવવાના છે એટલે બધા આયા છે આટલા. હજી આવે છે બીજા જણ.
કેટલા આવશે હજી?
નાસ્તામાં આખો ક્લાસ હાજર હશે.
આ સાહેબમાં કાંઈ નહીં દે નાસ્તામાં લોકો ભાઈ દે.
સર એમ કે ભણાવવું છે તો કોઈ નહીં હોય, સર એમ કે નાસ્તો કરાવવો છે તો બધા.
હમ તો બધા પહોંચી જાય ને. અમને ભૂખ લાગી, સવારના 10 વાગ્યાના આવ્યા છે. તારે અમદાવાદ ઘર ભેગી નો થઈ જાય ને. તો મિત્રો, આપણે આવી ગયા લેબમાં જવાની. ખોલ ખોલ ખોલ, ગેમ રમતો તો લે, ગેમ રમવા આવો હો. આવી રીતના આમ કોડિંગ કરો, કોઈક દીક આગળ વધો. એ કેવલા કેવલા હું સર્ચ માર્યું? What is વેખલી.
digital marketing છે ભાઈ, આ તો ડિજિટલ માર્કેટિંગ.
તમે બે ભાઈ હો કા? પોણી કલાક થઈ ગઈ પણ હજી સાહેબ આવ્યા નથી. 10 મિનિટ રાહ જોઈ, નકર ઘર ભેગી ના. પોણી કલાક રાહ જોઈ સરની, સર હજી ન આવ્યા. સરને આપણી નથી પડી, આપણે એની શું કામ પડી? હે સુડલા?
બરાબર છે, સાહેબ આવે નહીં તો કઈ નહીં, ઘરે વહી ગયા આપણે. એ ભૂખ લાવું
હા તો પણ પોણી કલાક રાહ જોઈ, હજી ન આવ્યા. આ બે તો હજી સામે આવે, બોલો. આવા ઘરે જાવ ઘરે હવે. તન વરમ પેલી વાર ઇનોવા જોઈ અહીંયા.
એ જ કહું.
હે ભૂખ લાગી હતી તો કીધું ગાંઠિયા બાઠિયા ખાતા જાય, તો ગાંઠિયા રથે આવી ગયા છે. સવારનું કઈ નાસ્તો બાસ્તો કઈ કર્યો જ નથી.
વાત કરું એટલું કઈ નથી.
તો ઉર્વેશ હજી આવે છે. સુજલ અને ભૌતિકભાઈ આવી ગયા છે.
તો વધારે કહી દઉં, હું રસ આવતો
હા ઉર્વેશ આવે, કહી દે કહી દે. કેટલા?
નથી ઉતારવું હવે.
200 400 ગ્રામ કહી દે.
એલા 150 ના કીધા તાઈ 200 કહી દઉં.
200 ના કહી દે. ના હોના કહે હતા, પછી હોના બીજા ગરમ.
હા તો
150 ના કીધા હે ને, ભલે. તો ફાઇનલી ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા, વણેલા, સંભારો ને ચટણી. અહીંયા કઢી હોય છે, હા એ રહી. તો હાલો ખાઈને મળીએ તમને ગરમા ગરમ ગાંઠિયા. તમારે ખાવા હોય તો આવી જાઓ. તો મિત્રો ગાંઠિયા બાઠિયા ખાઈને આવી ગયા છીએ આપણે ઘરે, એટલે કે રૂમે. ને આપણે હજી 6 વાગે વ્લોગ અપલોડ કરવાનો છે ને હજી કાંઈ ઠેકાણા નથી. નથી વોઇસ રેકોર્ડ કર્યું, નથી એડિટિંગ કર્યું. ને આ ભાઈ હજી હુતા હે, બોલો તાવ આવી ગયો હે ભાઈને. તો હવે વ્લોગ બ્લોગ કાંઈ અપલોડ અપલોડ કરશું, રીલ બિલ. આપણે હજી વ્લોગ બનાવવાનો પૂરો બાકી છે.
આ પડી આવે છે છોકરી, આ પડી ગઈ ને વળી તાર પડી ગયા હતી દેવલાથી પડી ગઈ હતા.
ના તને જો કંઈક બાજે. ક્યાં કર રહે હો દોનો?
મારા ભાઈના ખોરામાં હતો.
ભાઈના ખોરામાં હું તો આપણો મિની બ્લોગ અપલોડ થઈ ગયો છે, જોતા આવજો ગાઈસ. ને આ જિંદગીમાં એરર હે, લેપટોપમાં હે ને આમાં જિંદગીમાં હે. એ ભાઈ ગો નીંદર આવે દેવ, તાવ આવી ગયો, દવા બવા લઈ આવી. હાલ ભાઈ દેવલા તાવ આવી ગયો હે બહુ.
ઉર્વશ લઈ જા ને.
હાલ ને, હું કેમ ના પડવા.
જાન દેવલા તાવ આવે દવા નો લઈ આવે છું.
હાલ ને, હાલ ને.
7 વાગી ગયા ને ભૂખ બહુ લાગી છે ને બધું આ જી ટમેટા ને ડુંગળી ને બુંગળી બધું પતી ગયું, તો હવે તૈયાર લેવા જવાનું છે. રજવાડીએ જઈએ. હાલો, કોને શું ખાવાનું બોલી જ જાઓ. હાલો, શું ખાવું છે? હું સુજલ ભેગો જાઉં. હું સુજલ હિત, શું ખાવું છે? હેપી બર્થડે પહેલા તો. Thank you. હિતનો હેપી બર્થડે, બધા હેપી બર્થડે કહી દીજો ભાઈ. હલે ઉર્વેશ, શું ખાવું છે?
તમે ફોન કરજો.
ભૌતિક તારે?
વઘારેલો રોટલો.
હાલે હાલો હાલો. ગયા હું સુજલ. Gandhinagar ની રાત જોવો તમે. ફોર્ચ્યુનર જાય હો ભાઈ. કોક દીક લેવાની પણ જે આપણો ટાઈમ નથી. સમય આવશે તે દી આપણે લેશું. વાર લાગશે પણ આવશે મજા હો ગાય. શું કેવું સુજલ?
100%.
કાંઈ નો ઘટે હે. આ મારો ફોર્ચ્યુનર જ છે હો ભાઈ, જેમ તેમ નથી. અત્યારે નાનું ફોર્ચ્યુનર, પછી મોટું લઈશું આપણે. તો રજવાડી આવી ગયા હું સુજલ. પાર્સલ લેવાનું હોય, જમવાનું નથી. આજ હું હે ભાખરી, બાજરાનો રોટલો, પુલાવ, વઘારેલો રોટલો, સેવ ટમેટા, છોલે, મગદાળ, ફલાવર, વટાણા, આટલી આટલી વસ્તુ છે આજે. પાર્સલ જ લેવાના છે કે. હાલો, તો ફાઇનલી પાર્સલ આપણે લઈ લીધું છે. હવે ઉપડી, હજી છાસ બાસ બધું લેવાનું છે. બધા બેહી ગયા જમવા. જમવામાં હે પુલાવ, દેવ ખાય છે વઘારે રોટલો. બધા આવો રીતે. સુજલ તે શું મગાવ્યું? બઈ સુજલ ને બઈ હે આઈ. સુજલ ને ભૂખ જાજી લાગી. ઉર્વેશ તારે? તો હવે બધા જમી લે પછી મળી. જમીન થઈ ગયા એ પાછા નવરા. ઉર્વશ નવરો નથી કેમ કે લેબુક લખે છે.
હું નવું મારે લખવાની.
હે?
મારે લખવાની.
તારે લખવાની હે?
લખાઈ દેજો કે.
કોને લખવા દીધી? તે લીધી. હે ઉર્વેશ, શું કરસ તું?
બુક લખું.
જેઠિયા ભેગી લેબુક. ઓહો. તો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. વિડીયો મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા નવા વ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.